અને આ પહરાજો આ જો એને ક્વોલિટી એક નંબર પાછે એની આ બજને એવું એની કલર જે ક્વોલિટી હોય જોઈએ મિત્રો સમજો કે ખરેખર પત્તાની ક્વોલિટી હોય જો આ પત્તું જો તમે આ પત્તું જો તો નમસ્કાર ખેલુ મિત્રો આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી અને મિત્રો તમાકુની ખેતીની અંદર અમારે ખેલુ મિત્રએ અમારી દવા અને ખાતરનો ઉપયોગ કરેલો છે તો અફલાતું રિઝલ્ટ મળેલું છે તો વિડીયો પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી મળતી રહેશે અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમે તકલીફ આવતી હોય તો નીચે કમેન્ટમાં તમે પ્રોબ્લેમ શેર કરો અમે એના તમે પર્સનલી જવાબ આપીશું ઓકે તો વાત કરીશું ખેડૂત મિત્રો પાસે એના પહેલા હું તમને બતાવીશ તમાકુ તમાકુ કેમે કરો તમાકુ તમે જુઓ અને જાણે તમે જુઓ ખાઈ તમાકુવા પત્તું જુઓ એકદમ વજનદાર છે પત્તું અને એની પહોળાઈ પહોળાઈ તમે જુઓ તમે વેત ભરીને બતાવું તો એક બે વે તેની પહોળાય છે પહોળાય છે અને પત્તાની જાળાય તમે જો પાછળ જુઓ એકદમ વજનદાર આ એક છોડવો નહીં આ દરેક પ્લાન્ટ તમે જુઓ છોડવું એકદમ વજનદાર છે અને પાવરફુલ રિઝલ્ટ મળેલું છે આ એક જ પ્લાન્ટ નહીં દરેક પ્લાન્ટની અંદર ખાલી આ બધું કેમેરા લાવો આ પત્તું જોવા તમે ખાલી આ પત્તું જુઓ આ એક જ પ્લાન્ટ નહીં જુઓ આ આપણ જુઓ આખું ખેતર બતાવજો તો બીજા ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણી વસ્તુનો એમને ઉપયોગ કરેલો છે આખા ખેતર અંદર ફરણ તો ફરતોય ના ફાવે એટલું ખતરનાક રિઝલ્ટ મળેલું આખું ખેતર મિત્રો ભરાઈ ગયું છે આપણી વસ્તુનો એમને કેટલી વખત ઉપયોગ કરેલો છે કેટલા સમયથી આપણી વસ્તુ વાપરે છે કેટલી વાર એમને સ્પ્રે મારેલો છે બધી માહિતી આપણે એમની પાસે લઈશું એ પહેલાં તમે એકવાર જોઈ લો કે તમાકુની ખેતીની અંદર કેવું અફલાતું રિઝલ્ટ મળેલું છે બરાબર છે આ તમે નિહાળી રહ્યા છો મિત્રો તમાકુ ની ખેતી હવે વાત કરીશું આપણે એમની પાસે નમસ્કાર બોલો તમારું આખું નામ બોલો પટેલ રાકેશ કુમાર લાગેલા અને જિલ્લો છે બરાબર આ તમે તમાકુની ખેતી કરો છો કેટલા વર્ષ થી તમાકુ ની ખેતી કરો છો તમે ચાર વર્ષ થી ટોટલ ટોટલ છે મિત્રો ચાર વર્ષ થી તમાકુ ખેતી કરે છે અને આ વખતે તમે અમારી આ વસ્તુ વાપરી ફાયદો તમને કેવો લાગે છે ફાયદો રિઝલ્ટ સરસ છે દવાનો કેવું લાગે છે સારામાં સારું દર વર્ષ દર વર્ષે કરતો સારામાં સારું રિઝલ્ટ દર વર્ષે અને આ વર્ષે ઉતાર કેનો ફરક છે ફેર ગઈ વખતે એસી મણ થયો તો આખત હોમણ ચોપડીયું થશે મિત્રો હોમણ ઉપર ઉતારો આવશે આ તમાકુનું જે સાઈઝ એનું જે વજન જોઈને ખેડૂત મિત્રો લાગે છે બરાબર ને કેટલી જમીન કેટલા વીઘા છે એક જ વીઘુ જમીન એક વીઘા અંદર કલકતી તમાકુ માં ચોપડીયું ચોપડીયું બધું ચોપડીયું ચોપડીયું હવે મિત્રો સો મણ નો ઉતારો આવશે ગયા વર્ષે કેટલો આવ્યો હતો ઉતારો એસી મણ ગયા વર્ષે મિત્રો આપડી દવા નથી વાપરી તો એસી મણ નો ઉતારો આ વખત તમાકુ નું ભરચક જે જોઈને એવું લાગી રહ્યું છે કે સો મણ નો ઉતારો નીકળશે બરાબર ને નીકળશે સો કઈ કઈ દવા તમે વાપરી ભૂમિ પરિવર્તન બતાવો ને બેક્ટેરિયા આ

તમાકુ ની તમે ખેતી કરતા ઉતારો ના આવતો હોય તો કોઈ મતલબ નથી આપડી વસ્તુ વાપરો તમે તો ઉતારા ની અંદર વજન અંદર જાડાઈ ની અંદર કુકરવાટ માં પહોળાઈમાં બધા બરાબર ને પડે ઓકે તો મિત્રો તમે નિહાળી રહ્યા છો તમાકુ ની ખેતી અને વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમારે પ્રોબ્લેમ આવતા હોય ને તો કોમેન્ટમાં એક વાર તમારો પ્રશ્ન લખો અમે તમને પર્સનલી જવાબ આપીશું આ મોબાઈલ નંબર સાથે નાખવા અંદર ઓકે થેન્ક યુ સો મચ મળીએ